તારા વગર તો મને નહીં ગોઠે દોસ્ત.
હે હા, બેહી જા.
હા હાલ હાલ ગાંડા, હાલ હવે હાલ.
સારું તો ધનજીભાઈ, તમે આવી ગયા. તમારા પત્ની બહુ સિરિયસ છે.
નર્સ,
ડોક્ટર સાહેબ.
દર્દીની હાલત જોતા લાગે છે કાં તો બાળક બચશે યા તો એની માં. તમે આ દવા લઈ આવો અને નર્સ, ઓપરેશનની તૈયારી કરો.
ભલે. Yes doctor.
બેન, કેમ સવિતાને?
ભાઈ, મોટા ડાક્ટરનું કહેવું છે કે ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન?
હા, અને કાં તો બાળક બચશે અથવા તો મારી ભાભી.
ઓહ,
હું દવા લઈને આવું.
સવિતા, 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 મારે બાળક નથી જોઈતું.
સ્વામી.
સવિતા, મારે બાળક નથી જોઈતું, મારે તું જોઈએ છે. સવિતા, તું જોઈએ છે. હું તને મરવા નહીં દઉં, હું તને મરવા નહીં દઉં.
મહેરબાની કરીને તમે બહાર જાઓ તો પ્લીઝ, પેશન્ટને તકલીફ નહીં આપો પ્લીઝ.
ડોક્ટર સાહેબ, પ્લીઝ મારી સવિતાને બચાવી લો. ડોક્ટર સાહેબ, મારે બાળક નથી જોઈતું.
ધીરજ રાખો. જો જો સાંભળો ભાઈ, જો હું બનતા તમામ પ્રયત્નો કરું છું, તમે પ્લીઝ બહાર જાઓ, પ્લીઝ ધીરજ રાખો પ્લીઝ.
હું હું તમારે પગે પડું છું ડોક્ટર સાહેબ. સવિતા, ડોક્ટર સાહેબ, મારી સવિતાને બચાવી લેજો.
નર્સ, પેશન્ટને ઓપરેશન થિયેટરમાં લઈ ચાલો તો.
Yes doctor.
Doctor સાહેબ, કેમ છે?
તમારી પત્નીએ છોકરીને જન્મ આપ્યો છે, પણ સોરી, અમે તમારી પત્નીને નથી બચાવી શક્યા.
ડોક્ટર સાહેબ, નહીં, ડોક્ટર સાહેબ, નહીં. સવિતા, બેન, બેન, આ શું થઈ ગયું?
બહેન, લ્યો આ બાળકી.
આ ભાગડી મારી સવિતાને ખાઈ ગઈ. મારો પ્રેમ લૂંટી લીધો, મારો ભાવ બગાડ્યો, મારો સંસાર બગાડ્યો છે આણે.
ભાઈ, એમાં બાળકીનો શું વાંક?
આ ભાગડીને, આ ભાગડીને દૂર લઈ જા મારી સામેથી. હું એનું મોં જોવા પણ નથી માંગતો. એને અનાથ આશ્રમમાં મૂકી આવ, મારી નાખ, જોઈએ તો ફેંકી દે. આ જન્મમાં હું એનું મોં પણ નહીં જોઉં. સવિતા, સવિતા મને મૂકીને ચાલી નીકળી. બાપુ,
પેલી ચુંદડી મૈયરની જ હોય.
મરનારી તો મરી ગઈ, ભેઈ તે મરજાત મૂકી દીધી. જરા માથે ઓઢ, સમજી?
હા માં, ઓઢું છું ઓઢું છું.
સામે જીભડો ન ચલાવ. અને યાદ રાખજે કે તારા પપ્પા ઘરની બહાર જતા હોય ત્યારે સામે તું તારા શુકન ન કરાવતી, સમજી?
ભલે માં, હું મારા પપ્પાની સામે પણ નહીં આવું. હું જાણું છું તેઓ મારો મોં પણ નથી જોતા.
તે તારા કર્મે નથી જોવા માંગતા. આ ઝટ ઝાડુ કાઢી નાખ, હજી તો પોતા બાકી છે, કપડા બાકી છે અને અમારે બહાર જવાનું છે, સમજી?
ભલે માં.
અરે હજી તમે તૈયાર નથી થયા? બેન શું મરી ગઈ જાણે માથે આપ તૂટી પડ્યું. હલો, હા હું હમણાં આવું છું. હાજી હા હાજી, ચાલો ચાલો. તમને ખબર છે આજે આપણે અનાથ સ્ત્રી મંડળની સભામાં જવાનું છે. ત્યાં મા બાપ વગરની ગરીબ છોકરીઓ ઉપર કેટલું દુઃખ પડે છે એનો અહેવાલ આજે મારે આપવાનો છે. ચાલો ચાલો.
Hi mummy, hi daddy, light please. અરે હું મારું લાઇટર ભૂલી ગયો.
નાલાયક,
અરે આ શું કરો છો?
બાપ સામે સિગરેટ પીતા શરમ નથી આવતી અને પાછો ઉપરથી મને કહે છે લાઈટ કરો.
તો સળગાવી દો ને, તમારા હાથ નહીં દુખી જાય. ભગવાને એક જ તો દીકરો દીધો છે.
પ્લીઝ પપ્પા.
ઇડિયટ.
ડેડી, આજે મને બસો રૂપિયા તો જોઈશે જ.
શું કાલે તો પૈસા લઈ ગયો તો?
હિસાબ આપવા માટે હું બંધાયેલ નથી.
તો પૈસા આપવા હું તૈયાર નથી.
મમ્મી,
તમે પણ શું બસો રૂપિયાની જેવી નજીવી બાબત માટે તકરાર રહી બેઠા છો? અરે તમારે ક્યાં પાંચ પચીસ છોકરા છે? આ ધન દોલત આખરે તો બધું એનું જ છે ને.
ચંદા, એનો અર્થ એવો નથી કે ગમે તે પૈસા ઉડાડે.
અરે પણ તમે શું કામ નકામો વાદ વિવાદ ઉભો કરો છો? હું કહું છું આપી દો બસો રૂપિયા.
ચંદા,
તમે નહીં આપો તો હું આપીશ.
ઓહ, શું કરું સમજાતું નથી મને.
Daddy, take it easy. Hmm
લે,
thank you daddy, bye.
Bye.
બેન,
ભાઈ, આ તો શું કરી રહ્યો છે? આટલા બધા રૂપિયા,
અરે બેન, આ બધા તારા માટે છે. આવતીકાલે રક્ષાબંધન છે ને, લે આ રૂપિયા, બજારમાં જઈ મારા માટે સારામાં સારી રાખડી લઈ આવજે.
રાખડી.
હા બેન.
પણ માં,
માં માની ચિંતા તું ન કર બેન. મમ્મી ડેડીને આંગળીને ટેરવે કેમ નચાવવા તે હું જાણું છું.
પણ તારા વર્તનથી પપ્પાને કેટલું દુઃખ થાય છે.
દુઃખ? બહેન, સખા બાપની લાજ કાઢતા તને દુઃખ નથી થતું? ના ના, એક દીકરી તરીકે આ ઘરમાં જન્મ લીધો એટલે ગુનો કર્યો? નહીં બેન, મેં તને સુખી કરવાનું પણ લીધું છે અને હું પૂરું કરીને જ રહીશ.
ભાઈ.
હા બહેન, ઉપર જો, રડ નહીં, રડ નહીં બેન, નહીં બેન, ઉપર જો, હાસ હાસ. હા, ચાલો હું કોલેજ જાઉં. હાસ. <laughs>